જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. આજે આપણે બનાવવાના છે દૂધીના ઢોકળા. એકદમ સરસ સોફ્ટ તૈયાર થયા છે. જો એકદમ તોડીને પણ આપણે જોઈ શકીએ, એકદમ સરસ દૂધીના ઢોકળા તૈયાર કર્યા છે. તો આપણે એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. એને આવી રીતે કટકા કરીને આપણે છોલી લઈશું અને આપણે છીણી વડે છોલી લેવાની છે. છોલીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ખમણવાની છે. આવી રીતે મેં ખમણી લઈ લીધી છે. એને આપણે ખમણી લઈશું. બધી દૂધી ખમણાઈ ગઈ છે. હવે એક બાઉલ લઈ લઈશું. એમાં મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. તમને બાજરીનો પણ લઈ શકો છો. એના અંદર ચોખાનો 4 ચમચી મેં ચોખાનો લોટ ઉમેર્યો છે. આજે ઘઉંના લોટથી જ આપણે મુઠિયા બનાવવાના છે, ઢોકળા બનાવીશું. 1-2 ચમચી મેં તલ લીધા છે, ખાંડ લીધી છે 2 ચમચી અને ધાણા જીરું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. હળદર ઉમેરી છે 1 ચમચી અને આદુ મરચાંની પેસ્ટ છે એ ઉમેરીશું અને અજમો છે અડધી ચમચી. એને હાથ વડે આપણે ઘસીને કે એનો સ્વાદ સરસ ઢોકળામાં આવે. હવે આપણે એમાં નાની બાઉલ છે દહીં ઉમેરવાના છે. ખાટું દહીં લીધું છે. આપણે લીંબુનો ઉપયોગ પણ તમે કરી શકો કે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે જે છીણેલી દૂધી છે એ ઉમેરી દઈશું. એ પાણીનો ઉપયોગ થોડો ઓછો થશે. છીણેલા દહીંનો દૂધીનો જ આપણે બધો ઉપયોગ કરવાના છે. હવે એમાં આપણે તેલ ઉમેરીશું. 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. સરસ દૂધીનું જે પાણી હોય, હવે થોડુંક પાણી લઈને એને નરમ આપણે લોટ રાખવાના છે. એને હાર્ડ લોટ નથી બાંધવાનો, આપણે એકદમ નરમ લોટ તૈયાર કરીશું એનો. જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એની અંદર આપણે ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈએ. હવે લોટ આપણો બંધાઈ ગયો છે તો આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. થોડુંક તેલ ઉમેરી દઈશું અંદર અને મૂકી દેવાનું છે. હવે આપણો લોટ તૈયાર છે. 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે મસળીને એને સરસ તૈયાર કરી લઈએ. હવે એક ડીશ લેવાના છે આપણે સ્ટીમર માટે. ઢોકળિયાની ડીશ છે, એમાં તેલ લગાવીને આપણે એને સરસ તૈયાર કરી લેવાનું છે. તેલ લગાવી લઈશું આપણે આખી ડીશમાં સરસ. અને હવે જે મિશ્રણ આપણે તૈયાર કર્યું છે એ મિશ્રણને આપણે એમાં ઉમેરીને થાપડી લેવાનું છે. જેમ આપણે પાથરતા હોય એવી રીતે આપણે એને પાથરી લઈશું. આવી રીતે સરસ ઢોકળિયાને જેમ ઢોકળા પાથરતા હોય એવી રીતે આપણે તૈયાર કરી દેવાનું છે આવું.
એવી જ રીતે આપણે બીજી ડીશ પણ તૈયાર કરીએ. એમાં પણ મેં તેલ મૂકી દીધું છે. તેલ નાખીને હવે આપણે એને બી મિક્સ કરી લઈશું. તેલ લગાવી લીધું છે. હવે એમાં આપણે મિશ્રણ કરીને આવી રીતે એને પણ તૈયાર કરી દઈશું. તો મેં હવે ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું હતું. તો જો એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે કુકર ગરમ થઈ ગયું છે, તો આપણે એને જોઈ લઈએ. હવે જે ડીશ આપણે તૈયાર કરી છે એને મૂકી દઈશું અંદર. બંને ડીશને અંદર મૂકીને આપણે એને સ્ટીમ થવા મૂકી દેવાનું છે. હવે આપણે એને ઢાંકીને 10થી 15 મિનિટ માટે એને થવા દેવાના છે. 10-15 મિનિટ થાય પછી એને આપણે જોઈએ. તો ચાલો આપણે એને જોઈ લઈશું. જો એકદમ સરસ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો આપણે એને ચેક કરીશું. જો આવી રીતે થાય છે તો આપણે પાછા એને જોઈશું. 5 મિનિટ માટે પાછું આપણે એને થવા દેવાના છે. ઢોકળા આપણા સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે જોઈ લઈએ. હવે આપણે પાછું એને ચેક કરી લઈશું કે કાચા તો નથી ને. જો એકદમ હવે આપણી છરીને કશું લાગતું નથી. તો હવે થઈ ગયા છે આપણા ઢોકળા તૈયાર. તો આપણે એને ડીશને બહાર કાઢી લઈશું. હવે ઢોકળિયાને આપણે ઠંડા થવા દઈએ. હવે થાળીમાંથી મેં એને બહાર કાઢી નીકળે. આપણે તેલ લગાવેલું હતું તે એકદમ આસાનીથી એ નીકળી પણ જાય છે. હવે આપણે એના કટિંગ કરી લઈએ. જે રીતે તમે કટિંગ કરવા માંગતો હોય એ રીતે કટિંગ કરી લેવાના આપણે. એકદમ આસાનીથી એ સરસ કટિંગ પણ થઈ જાય છે. હવે ઢોકળા આપણા બધા સરસ જો કટિંગ થઈ ગયા છે, તો એને છૂટા પાડી લઈશું. હવે આપણે ગેસ ઉપર એનો વઘાર કરવાના છે. તેના માટે મેં એક વઘારિયું મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરીને એમાં તેલ અને રાઈ ઉમેરી દીધી છે.
હવે તલ ઉમેરી દઈશું આપણે. 2 ચમચી તલ ઉમેર્યા છે. હવે એ વઘાર આપણે આ ઢોકળામાં ઉમેરી દેવાનો છે. ચમચી વડે આપણે એને ઉમેરી દઈશું સરસ. તમે આ ઢોકળાને સલો ફ્રાય પણ કરી શકો છો, એને તળીને પણ તમે 2 થી 3 દિવસ માટે પણ રાખી શકો છો. હવે આપણે ધાણા એને ઉમેરીશું. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો એકદમ સોફ્ટ આપણા તૈયાર થયા છે. જય અન્નપૂર્ણા.